ન્યાયની દેવી તો ધર્મની ઉપર છે, કારણ કે ધર્મની ઉપર રહીને ન્યાય તોડવાનો હોય છે. ન્યાય માગવા આવેલો અથવા આરોપી કોણ છે અને કયા ધર્મનો છે તેને ન્યાયની દેવીને કોઈ નિસ્બત નથી. પણ હવે એવું લાગે છે કે ન્યાયની દેવી પણ ધર્મ જોઈ રહી છે. એટલે જ ગુજરાતના Halolમાં એક એવી ઘટના ઘટી છે કે Halol Court દ્વારા Halol પોલીસ સ્ટેશનમાં એક અરજી આપવામાં આવી અને અરજીમાં એવું કહેવામાં આવ્યું છે કે અમારી કોર્ટમાં કોઈકે ઘૂસીને મંદિર બનાવી દીધું છે. શું છે આ વિવાદ, તેની વિગતે વાત કરીશ. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. આપણો દેશ એક વિશાળ દેશ છે. અનેક જાતિ, અનેક ધર્મ, અનેક ભાષા બોલનારા લોકો અહીંયા રહે છે. પણ વિશ્વના કોઈ દેશમાં એવું નહીં બન્યું હોય કે અદાલત ફરિયાદ કરે કે અમારી પ્રિમાઇસીસમાં આવી કોઈ માણસ મંદિર બનાવી ગયો અને કોણે મંદિર બનાવ્યું તેની અમને ખબર નથી. આ જરા વિચિત્ર લાગે તેવો કિસ્સો છે. ઘટના એવી છે કે Halol કોર્ટના સિરેસ્તરદારે Halol પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી કે તારીખ 26 જાન્યુઆરીના રોજ ધ્વજવંદનનો કાર્યક્રમ હતો. કોર્ટના સ્ટાફ અને વકીલો કોર્ટમાં આવ્યા હતા અને ત્યાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને લગભગ ધ્વજવંદન પૂરું થતાં 11, 11:30ના સુમારે બધા કોર્ટમાંથી રવાના થયા. હવે સવાલ એવો છે કે બધા રવાના થઈ ચૂક્યા, પણ કોર્ટની બહાર પોલીસ પહેરો હોય છે. આમ છતાં 26 જાન્યુઆરીએ શુક્રવાર હતો, પછી શનિ રવિની રજા આવી અને સોમવારે જ્યારે કોર્ટ ખુલી ત્યારે ન્યાયાધીશને આશ્ચર્ય થયું, કારણ કે કોર્ટના પ્રાંગણમાં એક હનુમાનજીનું મંદિર હતું. ન્યાયાધીશે તપાસનો આદેશ આપ્યો કે આ મંદિર કોણે બનાવ્યું, તો બધાએ જ કહ્યું કે અમને ખબર નથી. આમ હનુમાનજી કે સ્વયંભૂ તો પ્રગટ નહીં થયા હોય, પણ મંદિર બની ગયું એ વાત સાચી છે. મુખ્ય ન્યાયાધીશના આદેશથી શ્રેષ્ઠદારે Halol પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી કે કોઈ અજાણ્યા ઈસમોએ કોર્ટમાં પ્રવેશ કરી મંદિર બનાવી દીધું છે. કોર્ટ એક એવું પ્રાંગણ છે કે જેમાં કોઈ હિન્દુ નથી, કોઈ મુસલમાન નથી, કોઈ ખ્રિસ્તી નથી, કોઈ ઈસાઈ નથી અને એટલે જ કોર્ટના પ્રાંગણમાં મંદિર ન હોવું જોઈએ એ આદર્શ સ્થિતિ છે. હા, મેં જોયું છે કે આ આદર્શ સ્થિતિ માત્ર હવે કાગળ ઉપર રહી છે. ઘણી કોર્ટોમાં આ પ્રકારના મંદિરો બની ગયા છે, પણ Halol કોર્ટના ન્યાયાધીશના આદેશથી આ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ મામલો ઉગ્ર બન્યો છે.
Halol કોર્ટના વકીલ દ્વારા પણ પોલીસને એક અરજી આપવામાં આવી છે અને એવું કહેવામાં આવ્યું છે કે છેલ્લા કેટલાય સમયથી Halol કોર્ટનો માહોલ બગડી રહ્યો છે અને Halol કોર્ટમાં વકીલોને હિન્દુ મુસલમાનના નામે ઉશ્કેરવામાં આવે છે. વકીલ મંડળે એવો પણ આરોપ લગાડ્યો છે કે Halol કોર્ટમાં એક ન્યાયાધીશ એવા પણ છે કે જેમણે રામ જન્મભૂમિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ચાલતો હતો ત્યારે કોર્ટની અંદર જ ટીવી ઉપર આ જજે વકીલો સાથે બેસી આખો કાર્યક્રમ નિહાળ્યો હતો. લવ જેહાદના પોસ્ટરો પણ તેઓ કોર્ટની દિવાલ ઉપર લગાડે છે અને મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યારે કોર્ટની અંદર ફટાકડા પણ ફોડવામાં આવ્યા હતા. આપણે જે બિનસાંપ્રદાયિકતા બંધારણે સ્વીકારી છે આ તેનો સરેઆમ ભંગ થઈ રહ્યો છે એવો વકીલ મંડળનો આરોપ છે. આ મામલે Halol પોલીસ તપાસ કરી રહી છે. જોઈએ આ મંદિર કોણે બનાવ્યું, કોણ આવ્યું હતું આ મંદિર બનાવવા, તેના વીડિયો પણ અમારી પાસે આવ્યા છે. પહેલાં તમે આ વીડિયો પણ જોઈ લો. તમે જોયું કે કોર્ટમાં રજા હતી ત્યારે કોઈક આવીને મંદિર બનાવી જાય છે અને કોર્ટને ખબર પણ નથી હોતી. બહાર પોલીસ પહેરો પણ છે, છતાં આ મંદિર બની ગયું છે. Halol પોલીસ હવે કોનું સાંભળે છે, રામના ભક્તોનું કે રામનો આદેશ માને છે, તે જોવાનું રહ્યું. તો આ છે Navajivan News. Navajivan News જોતા રહો, અમને લાઈક અને શેર કરતા રહો, કારણ કે તમારી આ મદદ પણ અમારી માટે બહુ અગત્યની છે. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. બહુ જલ્દી નવા વિષય સાથે તમારી પાસે પાછો આવું છું.